મેવાડના પૂર્વ રાજવી પરિવારના સભ્ય અરવિંદસિંહ મેવાડનું ઉદયપુરમાં લાંબી બીમારી બાદ નિધન થયું છે. એક્યાસી વર્ષીય અરવિંદસિંહ મહારાણા પ્રતાપના વંશજ હતા. પરિવારના સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ તેઓ લાંબા સમયથી બીમાર હતા. તેમની ઉદયપુર સ્થિત તેમના નિવાસસ્થાને સારવાર ચાલી રહી હતી. રવિવારે સવારે તેઓએ અંતિમ શ્વાસ લીધા. તેઓ ભગવતસિંહ મેવાડ અને સુશીલા કુમારીના પુત્ર હતા. તેમના મોટાભાઈ મહેન્દ્રસિંહ મેવાડનું ગત વર્ષે નવેમ્બરમાં અવસાન થયું હતું. પૂર્વ મહારાણા ભગવંતસિંહ મેવાડે ઓગણીસો ત્રેસઠથી ઓગણીસો ત્યાસીની વચ્ચે પૂર્વ રાજવી પરિવારની ઘણી મિલકતો ભાડે આપી હતી. પિતાના આ નિર્ણયથી મોટો દીકરો મહેન્દ્રસિંહ મેવાડ રોષે ભરાયો હતો. આ ગુસ્સાને કારણે તેણે કોર્ટમાં કેસ પણ દાખલ કર્યો હતો. કેસ દરમિયાન કોર્ટે કહ્યું કે તે પ્રોઇમોનેઝરના નિયમને બાજુ પર રાખી અને પૂર્વજોની મિલકત બધામાં સમાન રીતે વહેંચવી જોઈએ. આ પછી ગુસ્સે ભરાયેલા પિતાએ પોતાનું વસિયતનામું લખ્યું અને તેમના નાના પુત્ર અરવિંદસિંહ મેવાડને મિલકતનો વહીવટ કરતા બનાવ્યો હતો. અરવિંદસિંહ મેવાડને પોતાનું પ્રારંભિક શિક્ષણ ઘરે રહી અને મેળવ્યું. આ પછી તેઓને અભ્યાસ માટે અજમેર મોકલ્યા હતા અને અહીંની પ્રખ્યાત મેયો કોલેજમાં રહી અને પોતે અભ્યાસ પૂર્ણ કર્યો. તેઓ ઉદયપુરથી મહારાણા ભૂપાલ કોલેજમાંથી આર્ટ્સના સ્નાતક બન્યા અને સ્નાતક થયા પછી તેઓ વધુ અભ્યાસ માટે વિદેશ ગયા હતા. તેમણે યુકેની સેન્ટ આલ્બન્સ મેટ્રોપોલિટન કોલેજમાંથી હોટેલ મેનેજમેન્ટમાં ડિગ્રી મેળવી હતી. તેઓ કોલેજના શિક્ષણ પછી સામાજિક કાર્યમાં ખૂબ જ સક્રિય રહ્યા. તેમણે H R H group of હોટેલ્સના chairman તરીકે પણ સેવા આપી. આ ઉપરાંત તેઓ મહારાણા મેવાડ ફાઉન્ડેશન ટ્રસ્ટ, મહારાણા મેવાડ ઐતિહાસિક પ્રકાશ ટ્રસ્ટનો પણ ભાગ હતા. હોટેલ સંબંધિત વ્યવસાયો સાથે તેમના જોડાણનું સ્પષ્ટ કારણ હોટેલ મેનેજમેન્ટમાં તેમનું શિક્ષણ હતું.